नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠા ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ અને મેત્રાલ ગામમાં આબ ફાટ્યું. દોઢ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ, સર્વત્ર જળબંબાકાર, સતત પાણી પાણી વહી રહ્યા છે. ત્યારે હવામાનકાર શ્રી અંબાલાલ પટેલનું જણાવેલું તદ્દન સાચું પડે છે. તેમણે જણાવેલ કે સોમવારે આબ ફાટશે, તેની સચોટ માહિતી પ્રમાણે આજે સવારના ચાર ત્રીસથી છ કલાક સુધીમાં તાલુકાના સ- રાધીવાડ, કંપા, મેત્રાલ, ગોરાડ વિસ્તારમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ પડવાથી સતત પાણી પાણી થઈ રહેલ છે અને હજુ પણ આવનાર ચોવીસ કલાકમાં અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા મળી રહેલ છે. અત્યારે જીપીએમસી ન્યૂઝના પત્રકાર શ્રી દિનેશભાઈ પટેલ અને ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ રૂબરૂ મુલાકાત લઈ ખેડૂતોને અને ખેતીની પરિસ્થિતિ વાકેફ થઈ રહેલ છે, જ્યાં આજરોજ લીલા દુષ્કાળ જેવું વર્તાઈ રહેલ છે. મોંઘા ભાવના બિયારણો, ખાતરો લાવી મજૂરી કરી પાક વાવેલ, પરંતુ છેલ્લા દોઢ માસથી સતત વરસાદથી આ વિસ્તારમાં ચાલીસ ઇંચ ઉપર વરસાદ વરસ્યો હોવાથી તદ્દન પાક નિષ્ફળ ગયેલ છે, જેથી લીલા દુષ્કાળનો ભય વર્તાઈ રહેલ છે. શું થશે આ જગતના તાત એવા ખેડૂતોનું? ખેતરો તો જાણે નદીઓમાં ફેરવાઈ ગયા છે એવું દેખાઈ રહ્યું છે. ત્યારે સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપે તે માટે ખેડબ્રહ્મા તાલુકાના સર્વે ગ્રામજનો મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જવાની તૈયારીઓ ચાલી રહી છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
Khedbrahma તાલુકામાં આબ ફાટ્યું. દોઢ કલાકમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ, સતત એકધારું પાણી જ પાણી. ખેડૂતોને લીલો દુષ્કાળનો સંભાવના. આજે સવારે સાડા ચારથી છ, દોઢ કલાક દરમિયાન ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ કંપાને બાજુમાં જ મેત્રાલ ગામની સીમમાં અત્યારે આપ નિહાળી રહ્યા છો કે દોઢ કલાકની અંદર બારથી પંદર ઇંચ વરસાદ પડવાથી આ ખેડૂતના ખેતરમાં બે ઇંચ, બે ફૂટ ઉપર વરસાદ પાણી ભરેલ છે ને જે વરસાદ બંધ થયો એને કલાક ઉપર થવા આ વિસ્તાર સતત પાણી પાણી થઈ રહેલ છે. આ બાજુ નિહાળી શકો છો આપ કે વરસાદ બંધ થયા છતાં પણ પાણીની આવક સતત ચાલુ જ છે. આ તબક્કે અહીંના ખેડૂત
લગભગ બે વાગ્યાની આસપાસથી વરસાદ શરૂ થયેલો, જે મુસળધાર વરસાદ એકદમ કન્ટિન્યુઅસ ચાલુ રહેતો, અંદાજે બારથી પંદર ઇંચ જેવો વરસાદ પડેલ છે. એક એક સાથે વરસાદ પડવાથી સમગ્ર મેત્રાલ ગામ, રાધીવાડ, કંપા, ગુંદલના સીમાડા અને મેત્રાલ ગામનો સીમાડો તેમજ રુદ્રમાળાના સીમાડાની અંદર મેત્રાલ ગામના જે ખાસ કરીને ખેડૂતો છે એને સમગ્ર એક સાથે પાણી આવતો ધોવાણ થયેલ છે મોટા પાયા પર. આજરોજ અમે આવેદનપત્ર બી આપવા જઈ રહ્યા છીએ, પરંતુ તાજે તાબડતોબ અમારા જે આ રોડ બનાવ્યો છે, રોડની ઉપર પાંચ પાંચ ત્રણ ત્રણ ફૂટ જેવું પાણી વહી ગયેલું છે, તો પ્રોટેક્શન દિવાલ બી જે જગ્યાએ નુકસાન થાય સરકારશ્રી આને નોંધ લે અને જે જે નુકસાન થાય એવું અમને પ્રોટેક્શન દિવાલ બી બનાવી આપે. અને આજે જ આ આ સમગ્ર જે વિડીયો ઉતારે, સમગ્ર ખેતરોની અંદર ત્રણ ત્રણ ફૂટ પાણી ભરેલું છે, અમારો વાવેલો પાક નિષ્ફળ ગયેલો છે, બિયારણ વગેરે વધુમાં ખેડૂતોને નુકસાન થયેલું છે અને તાબડતોબ સર્વે થાય એવી અમારી માગણી છે.
શું કહેવા માગો છો? ખેડબ્રહ્મા તાલુકાના પ્રમુખશ્રી ભારતીય કિસાન સંઘના જસુભાઈ પટેલ પાસે સાંભળીએ.
ખરેખર આજે રાત્રે ચાર વાગ્યાથી તે સાત વાગ્યા સુધીમાં તેરથી ચૌદ ઇંચ વરસાદ પડ્યો છે. ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ, મેત્રાલ, ગુંદેલ આજુબાજુના જે છ સાત ગામ છે એને ભારે નુકસાન થયું છે. રુદ્રમાળા એવું આ પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડી અને દરેકને આ ચાલુ સાલે આ મગફળીનું વાવેતર આ બધું ફેલ ગયું છે, આ પાણી ભરાઈ ગયું છે અને ખેતરમાં, અને આ મગફળી આ અમે ઉપાડીને લાયા તો ડૂબી જઈ છે અને ભારે નુકસાન થઈ અને ખેડૂતોને સરકારશ્રી ધ્યાન લઈ અને સારું વળતર આલે એવી આશા રાખીએ છીએ.